જય રામાપીર મિત્રો, મારી ચેનલ ભક્તિ શ્રદ્ધામાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજના વિડીયોમાં આપણે વાત કરશું કે રામદેવ પીરે તેના ભાઈ વિરમદેવ અને તેના પત્ની કુસુમદેને કેવો પરચો આપ્યો હતો. જો તમને વિડીયો સારો લાગે તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. રામદેવ પીરના પરચા હવે તો બધે જ સંભળાવા માંડ્યા હતા. ગામો ગામ રામદેવ પીરના પરચાની વાતો થતી હતી અને રામદેવ પીરે પરચા પણ એવા આપ્યા હતા. તેના જ ભૂદેવનો દીકરો બોલતો ન હતો, રામદેવ પીરે તેને બોલતો કર્યો હતો. જો કોઈ લંગડા રામદેવ પીર પાસે આવે તો રામદેવ પીર તેને સાજા કરી દે અને બધાની અંદર રહેલી શ્રદ્ધાનો દીપક જલાવતા હતા. રામદેવ પીરના મોટા ભાઈ હતા વિરમદેવ અને તેના પત્ની હતા કુસુમદે. તે બાજુના ગામ વિરમદેવરામાં રહેતા હતા અને તેને એક રંભા નામની ગાય હતી. આ ગાયને દૂધ પણ ખૂબ હતું અને તે તાજી વિયાયેલી હતી. અને આ ગાયને એક વાછડો હતો અને તે બીમાર થયો અને બે ત્રણ દિવસમાં તો આ વાછડો ગુજરી ગયો. અને જે દિવસે વાછડો ગુજરી ગયો, ગાયે આખો દિવસ કંઈ ખાધું નહીં અને આ રંભા તો આખો દિવસ રડ્યા રાખે અને દુઃખી થયા રાખે. અને આ જોઈને આ બાજુ કુસુમદે પણ દુઃખી થાય. ગાય પાણી ન પીવે અને ચારો પણ ન ખાય. અને આ દિવસ કુસુમદે પણ કંઈ જમ્યા નહીં અને પાણી પણ પીધું નહીં. વિરમદેવ આવ્યા તો કહે કે શા માટે આમ છે? તે આખો દિવસ રડ્યા હતા, આથી તેની આંખો સૂજી ગઈ હતી. તો કહે કે શું થયું, આંખો કેમ સૂજી ગઈ છે? કહે કે વાછડો મરી ગયો. તો વિરમદેવ કહે એ તો કુદરતી ક્રમ છે, એ બધું ભૂલી જવાનું હોય. તો આ કહે કે ના, મારી ગાય કાંઈ ખાતી નથી અને હું પણ કંઈ જમીશ નહીં. તે વિરમદેવને કહે કે તમે એક કામ કરો ને, રામદેવજી તો બધાને સાજા કરે છે, એ લંગડાને સાજા કરે છે અને નેત્રલદે પણ આંખો વિનાના હતા એને પણ આંખો અપાવી દીધી અને જુઓ અત્યારે કેવા રણુજામાં તે આનંદ કિલોલ સાથે રહે છે. તમે રામદેવજીને કહો ને કે વાછડો જીવિત કરી દે. વિરમદેવે તો સ્પષ્ટ ના પાડી દીધી. કહે કે મને આ યોગ્ય નથી લાગતું, એ પરાશક્તિ છે અને આવી પરાશક્તિને આપણે આવા કામમાં ન લગાડાય. તો કહે કે ના, તમે ગમે તે કરો. અને તેને તો સ્ત્રી હઠ લીધી અને કહ્યું કે આટલું કામ તો કરે જ ને, હું તો એની ભાભી છું અને ભાભી તો મા કહેવાય, તે મારું આટલું કામ નહીં કરે? આ કહે કે એ બધી વાત સાચી, પણ એ અવતારી પુરુષ છે, પણ જો તમે કહેતા હોય તો હું ફક્ત તેને ખબર આપીશ. તમે અહીંયા એક દિવસ પધારો અમારા વિરમદેવરામાં, અમારો વાછડો ગુજરી ગયો છે, હું એટલી જ જાણ કરીશ. તમે તેને સાજો કરો, જીવતો કરો એવું હું કાંઈ કહીશ નહીં.
તો કુસુમદે કહે કે ખાલી તમે બોલાવો તો ખરા, એ અવતારી પુરુષ છે, એ બધું ઓળખી જશે. અને પછી તો રામદેવજીને નિમંત્રણ મોકલ્યું કે તમે વિરમદેવરામાં પધારો, તમારા ભાઈને ત્યાં વાછડો ગુજરી ગયો છે અને ગાય પણ જમતી નથી. રામદેવજી તો બધું સમજી ગયા અને એક દિવસ રામદેવજી વિરમદેવરામાં આવ્યા અને કહ્યું કે કેમ ભાભી માતા, જમતા કેમ નથી? અરે તમે દુઃખી કેમ થાવો છો, જમી લો. કહે કે ના, મારી ગાય. તો કહે કે આ રહી તમારી ગા. કહે કે હું અત્યારે તેને જોઈને આવ્યો છું, તમારી ગાય તો નિરણ ખાય છે. તેને ગાય પાસે લઈ ગયા અને ગાય તો નિરણ ખાતી હતી અને ગાયે રડવાનું બંધ કરી દીધું હતું. કહે કે આનો વાછડો મરી ગયો છે. તો કહે કે વાછડો તો એ કૂદકા મારે. ત્યાં જઈને જોયું તો વાછડો પણ કૂદકા મારતો હતો અને ભાભી તો પગમાં પડી ગયા અને કહે કે પ્રભુ મને માફ કરો, મેં તમને ધક્કો કરાવ્યો. તો રામદેવજી કહે કે ના ના, કોઈ વાંધો નહીં. અને વાછડો તો દૂધ પીવા માંડ્યો હતો. પરંતુ રામદેવ પીરે આ વાછડાને સજીવન કર્યો તેના માટે તેને શું કરવું પડ્યું હતું તે જોઈશું આપણે આગલા વિડીયોમાં. જય રામદેવ પીર. Thank you for watching.